પ્રયાગરાજ મહાકુંભમાં જનારો યાત્રાળુઓની આ એક પ્રયાગરાજ કુંભ મેળામાં જતું સૌરાષ્ટ્ર પાલીતાણા સુંદરપુરા ખાલસા આશ્રમ, એમાં જનારા આ લોકો એમાં જે ટ્રીપ કાઢે છે. ભાઈ શ્રી, ભાઈ શ્રી શું નામ તમારું?
રજનીભાઈ પટેલ, મોડાસા.
રજની રજનીભાઈ પટેલ, મોડાસા, બર જયરાજ ટ્રાવેલ્સ.
મોડાસા, જયરાજ ટ્રાવેલ્સ.
તમે આ ટૂર કેટલા વર્ષોથી કાઢો છો?
વીસથી પચીસ વર્ષ થઈ ગયા આ લાઈનમાં.
અચ્છા, વીસથી વીસથી પચીસ વર્ષ થઈ ગયા. એટલે તમે આ મહાકુંભમાં જ ટૂર કાઢો છો કે બીજો કોઈ બી કુંભ આખા ઇન્ડિયામાં?
દરેક all India tour.
All India tour. તમારો મોબાઈલ નંબર શું હે?
ચોરાણું બસો સાહીઠ ચાલીસ ચાલીસ ત્રણસો અગિયાર.
ચોરાણું ચોરાણું બસો સાહીઠ ચાલીસ ત્રણસો અગિયાર. બરાબર.
By train programme, plane programme અને બસ પ્રોગ્રામ.
અચ્છા, પ્લેનમાં બી કરી કરો છો અને Train અને બસમાં બંને કરો છો.
By train, plane.
અચ્છા, આ રજનીભાઈનું કહેવું છે કે કોઈ બી જગ્યાએ જવું હોય તો અમારો કોન્ટેક કરી શકો છો અને આપણે એમની જોડે જાત્રાળુ આવ્યા છે, એમને કેવું એમના બી સૂચનો લઈએ. ભાઈ, શું નામ તમારું?
મારું નામ ભોગીલાલ દોડું, વડાલી.
અચ્છા,
રજનીબેનની ટૂરમાં અમે આ પહેલી વખત જોડાયા અહીં ને અમને ના બહુ મજા આવી.
બરાબર છે. તમને કેવું કેવી મજા આવી?
જમવાની વ્યવસ્થા સારી છે, રૂમો હોટલની વ્યવસ્થા સારી છે, એ બધું જ બહુ આપણે ગમતું કરે છે.
આમ તો ટૂંકમાં ઘર જેવું જ જમવાનું મળે છે,
ઘર જેવો જ ઘર જેવું જમવાનું મળે, ચા નાસ્તો વચ્ચે ઊભું રાખવું, ગમે તે જગ્યાએ યાત્રાળુને સુવિધા પૂરી પાડતા સંપૂર્ણ વ્યવસ્થા સાથે ટૂર છે.
સુવિધા પૂરી પાડે છે, આ કાઢે છે. અચ્છા, આ જાત્રામાં તમે જોડાયા છો, તમારું શું નામ ભાઈ?
વસંતભાઈ પટેલ, તલોદ.
તલોદ. વસંતભાઈ પટેલ, તલોદથી આવો છો. તમને આ જાત્રામાં કેવી મજા આવી?
બહુ જ મજા આવી.
અચ્છા, તમે આજકાલ પ્રયાગરાજ જઈ રહ્યા છો. અચ્છા, આજે કાશીમાં રોકાણ હતું તમારું.
આજે કાશીમાં રોકાયા હતા અને અત્યારે પ્રયાગ રાજ જવા રવાના.
અચ્છા સાહેબ, તમારું શું નામ?
મારું નામ નરસિંહભાઈ પટેલ, તલોદ.
નરસિંહભાઈ પટેલ, તલોદથી આવો છો.
આ યાત્રામાં બહુ મજા આવી, ગ્રુપ બી સારું છે, રજનીભાઈનું બધું મેનેજમેન્ટ બી સારું છે અને બધી રીતે વ્યવસ્થા સારી છે અને બહુ ખૂબ આનંદ આવ્યો.
અચ્છા, બરાબર છે. અચ્છા ભાઈ શ્રી, તમે ક્યાંથી જોડાયા છો?
અમે પરમ દિવસે મુંબઈ મહારાષ્ટ્ર બદલાપુરથી કે સમજો ઘાટકોપરથી નીકળ્યા.
અચ્છા,
મહામાર્ગ આપણે નાગપુરવાળો સમૃદ્ધિ એક્સપ્રેસમાં વ્યવસ્થિત હાલ્યા આવ્યા.
બરાબર.
ગડકરી સાહેબની પહેલાં તો આપણે એને આપણે અભિનંદન આપીએ કે આટલું સારું આપણું ઇન્ફ્રાસ્ટ્રક્ચરને આ ડેવલપ કર્યું, આપણા દેશને પ્રગતિના પથ ઉપર લઈ ગયા અને સરસ મજાની જર્ની અમે ત્યાંથી ચાલુ કરી. અને આજે અમારો સમજી લો બીજો દિવસ છે. કાલે અમે એક એક રાત પહેલી જ રાત મહારાષ્ટ્ર નીકળ્યા પછી અમે રીવામાં રહ્યા. ત્યાંથી અમે સવારે પાંચ વાગે પ્રણાય પ્રયાણ કર્યું અને કાલે કાશી વિશ્વનાથ અમે ચાર વાગે આવી ગયા. સરસ મજાના ઘાટના દર્શન કર્યા. ત્યાં કને અમે મસ્ત નદીની આપણે મોજ માણી અને ગંગા આરતીનો લાવો લીધો. ત્યાર પછી બધા ઘાટ અમે ફર્યા, બાબા વિશ્વનાથના દર્શન કર્યા, સરસ મજાના સારા એવા દર્શન થયા.
આજે આજે તમે આજે કાશી છો?
આજે અમે કાશી હવે અહીંયાથી મૂકવાના છીએ. અમારા ભાઈઓ અમે બધા અહીંયા ભેગા થયા.
અચ્છા, એટલે આ ગાયત્રી ટૂર જોડે જ જોડાઈ ગયા છો એમ ને?
ગાયત્રી ટૂર જોડે અમારી અમે નીકળ્યા ત્યારથી અમારી એટલી પ્રબળ ઈચ્છા હતી કે ગાયત્રી ટૂર અને લલિતભાઈ અમે ઉમાકને સમજી લો ભેગા છીએ, તો
જોડાઈ ગયા
અચ્છા, એટલે
અમને એને મળવાની પ્રબળ ઈચ્છા હતી કે મળીએ, અને એ બાબા વિશ્વનાથે અમારી ઈચ્છા પૂર્ણ કરી. એ સાથે બધા વડીલો મળ્યા અને ખૂબ
બરાબર બરાબર.
પ્રયાગરાજ હવે સાથે જ જશું અમે પ્રયાગરાજ.
આનંદ થયો કે એમ લાગ્યું કે પાછો આપણે માહોલ, કચ્છનો માહોલ અહીંયા કને આપણે અહીંયા ક્રિએટ કર્યો.
શું શું નામ તમારું?
દીપકભાઈ નાકરાણી.
દીપકભાઈ ના કરે. ભાઈ, તમારું શું નામ છે?
હસમુખભાઈ નાકરાણી.
અચ્છા, હવે અહીંથી આગળ આપણે?
અહીંયાથી હવે પ્રયાગરાજ માટે અમે પ્રયાણ કરશું.
અચ્છા, બસ આપણે
બધા સાથે મળીને બધા ભેગા જ જશું અમે.
બરાબર.
સરસ.
આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન કરો, જેથી તમને નવા નવા વિડીયો મળતા રહે. જય શ્રી રામ.
બાબા વિશ્વનાથ કી.
જય.